ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રેષ્ઠ સુવિચાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું ખૂબ જરૂરી જાણકારી આપવા જઈ રહી છું. મિત્રો, જો સવારે ઉઠીને આ કાર્યો કરવાથી ઘરમાં ગરીબી નથી આવતી. મિત્રો, ઘરમાં ઘણી બધી એવી નાની નાની વસ્તુઓ હોય છે જેનું આપણે ખૂબ ધ્યાન રાખવું જોઈએ. એ વાતનું ધ્યાન રાખવું જોઈએ. જો એટલી નાની નાની બાબતોનું ધ્યાન રાખવામાં આવે ને તો ઘરમાં ઘણી બધી મુસીબતો અને ગરીબીથી બચી શકાય છે. ઘરમાં આપણે ઘણી નાની નાની એવી ભૂલો કરી દેતા હોય છે. સવારથી સાંજ સુધી ઘણી બધી વસ્તુઓ આપણા ઘરમાં કામ કરતા હોઈએ તો એમાં ઘણી બધી વસ્તુ એવી હોય છે કે આપણે ભૂલો કરી દેતા હોઈએ છીએ. પણ આ વિડીયો હું એના માટે જ બનાવી રહી છું કે ઘરમાં શું શું વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ જેનાથી ઘરમાં ગરીબી પણ નથી આવતી અને ક્યારેય અકાલ મૃત્યુ પણ નથી થતું. મિત્રો, જો ઘણા ઘરોમાં વ્યક્તિનું અકાળ મૃત્યુ થઈ જાય છે અથવા તો સવાર સાંજ આવતા આવતા નવા નવા દિવસોમાં ઝઘડા થયા કરે છે. પૈસા કમાવ્યા પછી ખૂબ મહેનત કર્યા પછી પણ ઘરમાં રહેતા નથી, બરકત નથી રહેતી. ભૂત પ્રેતનો ઘણીવાર ખરાબ શક્તિનો આપણને આભાસ પણ થાય છે, બને છે, ઘણી વખત એવું બને છે. અને તો આ વિડીયો તમારા માટે જ છે, તો આ વિડીયોને અંત સુધી તમે જોજો. ઘરમાં આ 5 મોટી ભૂલો ક્યારેય ન કરતા, નહીં તો પૂરું ઘર કંગાળ થઈ જશે. ઘરમાં મુસીબત આવવાની 5 મોટી ભૂલો બતાવવામાં આવી છે. મિત્રો, આપણા જીવનમાં નાની નાની વાતો બહુ મહત્વ રાખે છે. અક્સર આપણે જાણતા અજાણ્યા ઘણી બધી ભૂલો કરી બેસીએ છીએ, જેના કારણે ઘરમાં પરેશાનીઓ અને મુશ્કેલીઓ આવ્યા કરે છે. નાની નાની વાત વાતમાં તમે તમારા ઘરમાં ઝઘડા થતા હોય છે, ઘણી વખત બને છે, અહીં સુધી કે અકાળ મૃત્યુ પણ થઈ જાય છે તથા પતિ પત્નીમાં ઝઘડા થયા કરે છે અને ધન કમાવ્યા પછી પણ ગરીબીનો સામનો કરવો પડે છે. ઘરમાં આ 5 ભૂલો ક્યારેય ન થવા દેતા, જે બરબાદીનું મુખ્ય કારણ બતાવવામાં આવ્યું છે. તો ચાલો આપણે શરૂ કરીએ. મિત્રો, આ વાસ્તુશાસ્ત્રમાં આ વસ્તુઓ જાણવામાં આવી છે. મિત્રો, નંબર 1, વાસ્તુશાસ્ત્રના અનુસાર ઘરમાં 1થી 2થી વધારે ચાકુ કે છરી ન રાખવા જોઈએ. 1-2 ચાકુ અને છરી જ રાખવા જોઈએ. વધારે છરીઓ અને ચાકુ જો ઘરમાં હોય, ચપ્પુ ઘરમાં હોય તો આનાથી નકારાત્મકતા વધે છે અને ઘરમાં આવનારા દિવસોમાં ઝઘડા વધશે અને હરરોજ ઘરમાં કલેશ થાય છે. રસોઈ ઘરમાં 1-2થી વધારે છરી ચપ્પુ રાખવા ન જોઈએ. છરી ચપ્પુ નકારાત્મક ઉર્જા વધારે છે. સવારે ઉઠીને છરી કે ચપ્પુને ન જોવા જોઈએ. આનાથી દિવસમાં ખરાબ વસ્તુઓ, બુરાઈઓનો સામનો કરવો પડે છે, ધનની હાનિ પણ થાય છે. મિત્રો, નંબર 2, જો ઘરમાં કાંટાવાળા ઝાડ છે તો જેવા કે નાગફણીનો છોડ બહુ અશુભ માનવામાં આવ્યો છે. આનાથી ઘરમાં અકાલ મૃત્યુનો ખતરો વધે છે. કાંટાવાળા વૃક્ષોને મનહૂસ અશુભ માનવામાં આવે છે. આનાથી ઘરમાં અશાંતિ ફેલાય છે, પરિવાર તૂટીને વિખરાઈ જાય છે, ભૂત પ્રેત આત્માનો ઘરની આસપાસ વાસ રહે છે અને રોજ પતિ પત્નીમાં ઝઘડા થાય છે. કારણ કે કાંટો એ પ્રેમનું પ્રતીક નથી, પણ નકારાત્મકતાને વધારવાવાળું મુખ્ય કારણ છે. જે છોડમાં પાન નથી હોતા અને કાંટા હોય છે તે છોડને ઘરમાં ન લગાવવો. જ્યાં હોય છે નાગફણીનો છોડ તે ઘર વિરાન થઈ જાય છે, કારણ કે આવા છોડ રેગિસ્તાનમાં જોવા મળે છે. તમે જોઈ શકો છો મિત્રો કે રેગિસ્તાન પણ વિરાન પડ્યું છે. તુલસીજી પાસે પણ કાંટાવાળા છોડ ક્યારેય ન લગાવવા જોઈએ. મિત્રો, નંબર 3, માસિક ધર્મ દરમિયાન છોડ, વૃક્ષો, ફૂલો, ફળોમાં ફૂલો ફળના જે વૃક્ષો હોય, જે નાના નાના છોડ હોય, તેમાં ક્યારેય એવા સમયે પાણી ન નાખવું જોઈએ. ઘરમાં ગરીબી નિવાસ કરે છે. ખાસ કરીને માસિક ધર્મના સમયે ભૂલથી પણ તુલસીજીના છોડને તો પાણી ન જ નાખવું જોઈએ. આવા સમયે આરામ કરવો જોઈએ. મિત્રો, નંબર 4, જો ઘરમાં તૂટેલા ફૂટેલા પથ્થર પડ્યા છે કે તૂટેલી ફૂટેલી ખાટ હિંચકા પડ્યા છે તો આને બહુ એટલે બહુ અશુભ બતાવવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્રના અનુસાર આનાથી ઘરમાં ઝઘડા વધે છે. ઘરમાં તૂટેલા ફૂટેલા જૂના વાસણ અથવા તૂટેલા કાચ ન રાખવા જોઈએ. તૂટેલો અરીસો, બંધ ઘડિયાળ પણ હટાવી દેવી જોઈએ. જો તમે આવી નાની નાની વાતો પર ધ્યાન આપશો તો ઘરમાં ક્યારેય ગરીબી નહીં આવે. ઘરમાં કરોળિયાના ઝાડા એવું દર્શાવે છે કે ઘરમાં લક્ષ્મી માનો વાસ નથી, માતાજી પણ તમારાથી રિસાઈ ગયા છે. ઝાડા મુસીબતોને આકર્ષિત કરે છે, માટે ઘરમાં ક્યારેય ઝાડા ન થવા દેવા. મિત્રો, નંબર 5, ઘરમાં જો મહેંદીનું ઝાડ લગાવેલું છે તો તેને તરત જ ઘરની બહાર લગાવી દો અને જામફળનું ઝાડ પણ ઘરમાં ન લગાવવું જોઈએ. બોરનું ઝાડ પણ ઘરમાં ન લગાવવું જોઈએ. આનાથી બુરી શક્તિઓનો વાસ થઈ શકે છે. જો તમારા ઘરમાં સૌથી વધારે સુગંધિત છોડ લગાવેલો છે તો તેને તરત જ ઘરની બહાર નીકાળી દેવો જોઈએ અને આને પણ શુભ માનવામાં નથી આવતું. સુગંધવાળા છોડથી ઘરમાં નકારાત્મક ઉર્જા જલ્દી આકર્ષિત થાય છે, ઘર તરફ એ ઉર્જા આવે છે અને જ્યાં નકારાત્મક ઉર્જા હોય છે ત્યાં અકાલ મૃત્યુ અને ઝઘડા તો જરૂર જ હોય છે.
પીપળાનું ઝાડ પણ ઘરમાં ન લગાવવું જોઈએ. આ પણ શુભ માનવામાં નથી આવતું. જો ઘરમાં જગ્યાએ જગ્યાએ પીપળાનું ઝાડ ઉગી નીકળે છે તો તેને ઉખાડી દો, તેને જમીનમાંથી નીકાળી દો અને કોઈ જમીન નીચે દાટી દો અથવા વહેતા પાણીમાં વિસર્જિત કરી દો. ઘરમાં સુકાયેલા તુલસી પણ ન લગાવવા જોઈએ. સુકાયેલા તુલસીને પણ વહેતા પાણીમાં વિસર્જિત કરી દો, નહીં તો માટીમાં દાટી દો. ઘરમાં કેળાનું ઝાડ પણ વધારે મોટું ન હોવું જોઈએ. મિત્રો, નંબર 6, ઘરમાં રાત્રે એઠા વાસણ પૂરા ઘરને શ્રાપ આપે છે અને શરાબના કારણે પૂરું ઘર કંગાલ પણ થઈ જાય છે. અહીં સુધી કે અકાળ મૃત્યુનો ખતરો પણ વધી જાય છે અને પતિ પત્નીમાં ઝઘડા થાય છે, પરિવારમાં સંકટો આવે છે. માટે રાત્રે એઠા વાસણ ન રાખવા જોઈએ. આનાથી ધનની દેવીમાં લક્ષ્મી નારાજ થઈ જાય છે. રસોઈ ઘર હંમેશા સાફ રાખવું જોઈએ, કારણ કે રસોઈ ઘરમાં માં અન્નપૂર્ણાનો વાસ હોય છે. મિત્રો, નંબર 7. મિત્રો, વાસ્તુશાસ્ત્ર કહે છે પતિ પત્નીના રૂમમાં કોઈ પણ પારકા પુરુષ અથવા પરિવારના કોઈ પણ સદસ્યને વારંવાર ન જવું જોઈએ તથા પતિ પત્નીના રૂમમાં કોઈએ સૂવું પણ ન જોઈએ. આનાથી પતિ પત્નીના સંબંધમાં દૂરીઓ અંતર આવી જાય છે, જીવનમાં તણાવ વધે છે. પતિ પત્નીના રૂમમાં કોઈ પારકા વ્યક્તિને ચપ્પલ, જૂતા, બૂટ કશું જ ન આવવું જોઈએ, નહીં તો પતિ પત્નીનું જીવન બરબાદ થઈ જાય છે. મિત્રો, નંબર 8, જો તમને ઠોકર મારીને દરવાજો ખોલવાની આદત છે તો તરત જ તેને બદલી નાખો. આનાથી માતા લક્ષ્મીનું આગમન એટલે કે આવવાનું બંધ થઈ જાય છે. મા લક્ષ્મી ઘરમાં પ્રવેશવાનું બંધ કરી દે છે. ઘરના મેઇન દરવાજા પાસે ચપ્પલ બૂટ ન હોવા જોઈએ. આનાથી પણ મા લક્ષ્મી આવવાનું બંધ કરી દે છે અને ઘરમાં ગરીબી અને ધનની અછત આવવા લાગે છે. ગુરુવારે ઘરમાં પોતું ન મારવું જોઈએ. આનાથી ગુરુ કમજોર થઈ જાય છે. જ્યારે ગુરુ કમજોર થાય છે ત્યારે ઘરમાં મહાવિનાશકારી ગરીબી આવે છે. વિષ્ણુ ભગવાન અને મા લક્ષ્મીજીની કૃપા પણ વ્યક્તિને પ્રાપ્ત નથી થતી. ગુરુવારના દિવસે વાળ અને કપડાં પણ ધોવા ન જોઈએ. આનાથી સંતાન તથા પતિનું મૃત્યુ જલ્દી થઈ શકે છે, પ્રગતિ રોકાઈ જાય છે. મિત્રો, નંબર 9, રાતના 12 વાગ્યા પછી કાચમાં ન જોવું જોઈએ. સાથે સાથે મેકઅપ પણ ન કરવો જોઈએ. તમને ભૂત પ્રેત થવાનો અહેસાસ થઈ શકે છે, કારણ કે આ સમયે બુરી શક્તિઓ કાચમાં તથા તમારી અંદર સુગંધ મળવાથી તે તમારી તરફ આકર્ષિત થઈ શકે છે. માટે રાતના સમયે પરફ્યુમ કે સુગંધિત વસ્તુ ન લગાવવી જોઈએ. આનાથી નકારાત્મકતા હાવી થઈ શકે છે અને તમે કોઈ મુશ્કેલીઓમાં ફસાઈ શકો છો.
ગુરુવાર, રવિવાર અને મંગળવારના દિવસે સહવાસ ન કરવો જોઈએ. આનાથી જીવનમાં ખટાશ આવે છે. મિત્રો, રોટલી બનાવ્યા પછી ગરમ લોઢી પર પાણી ન છાંટવું જોઈએ, ન નાખવું જોઈએ. આનાથી ઘરમાં ઝઘડા વધે છે અને ધનની હાનિ થાય છે. સાથે સાથે પાટલી વેલણ પણ સાફ રાખવા જોઈએ. ગંદા પાટલી વેલણ માતા અન્નપૂર્ણાને ક્રોધિત કરે છે. રસોઈ ઘરમાં ગંદા ડબ્બા વગેરે ધોયેલા સ્વચ્છ રાખવા જોઈએ. ગંદા ડબ્બા કે ગંદી વસ્તુઓ જો વાસ્તુશાસ્ત્રમાં આને શુભ માનવામાં નથી આવતું. કપડાં સુકાતી વખતે એટલું ધ્યાન રાખવું જોઈએ કે તુલસી માની આસપાસ કપડાં ન સુકાવવા. આનાથી માતા તુલસી ક્રોધિત થઈ જાય છે અને ઘરમાં ભયંકર ધનની હાનિ થઈ શકે છે. ઘરમાં મંદિર હંમેશા સાફ રાખવું જોઈએ. અગરબત્તી જ્યાં તમે લગાવતા હોય, ધૂપ દીપનો જે કંઈ ડબ્બો હોય, જ્યાં એમાં આપણે અગરબત્તીનો ધૂપ પડતો હોય અથવા ભગવાનને જો ચડાવેલા ફૂલ હોય તે સુકાઈ ગયેલા હોય, વાસી હોય, સડેલા હોય તો તે ફૂલને મંદિરમાંથી તરત જ હટાવી દેવા જોઈએ. મંદિરની અંદર એકથી વધારે ભગવાન મૂર્તિ ન હોવી જોઈએ. ખંડિત મૂર્તિ પણ હટાવી દેવી જોઈએ, જે વાસ્તુશાસ્ત્રમાં બતાવ્યું છે. નંબર 11, સૂર્યાસ્તના સમયે સૂવું ન જોઈએ. સૂર્યાસ્તના સમયે ધન આદિ બીજી વસ્તુ પણ કોઈને ન આપવી જોઈએ. આ સમયે ગાળો પણ કે અપશબ્દ ન બોલવા જોઈએ. આનાથી રાહુ દોષ પણ ઉત્પન્ન થાય છે. સૂર્યાસ્ત સમયે પલંગ પકડીને ન બેસવું જોઈએ તથા રડવું પણ ન જોઈએ. કોઈ પણ ક્રોધ પણ ન કરવો જોઈએ. આ બધું કરવાથી અકાળ મૃત્યુનો ખતરો વધી જાય છે, ધનનું આગમન નથી થતું. નંબર 12, મિત્રો, ભગવાન કૃષ્ણ કહે છે કે કોઈને ભલું ભલું બુરું એટલે કે ખરું ખોટું ન કહેવું જોઈએ. જ્યાં સ્ત્રીને ખરું ખોટું સંભળાવવામાં આવે છે, કહેવામાં આવે છે, ત્યાં મા લક્ષ્મી તેનું સ્થાન છોડીને જતા રહે છે. પતિ પત્ની વચ્ચે પ્રેમ રાખવો જોઈએ. ભગવાન કૃષ્ણ કહે છે કે જ્યાં પતિ પત્ની વચ્ચે પ્રેમ હોય છે ત્યાં મારો વાસ હોય છે. જ્યાં પત્ની રડે છે અથવા સ્ત્રી રડે છે ત્યાં ભગવાનનો વાસ નથી હોતો. મિત્રો, તિજોરી અથવા લોકરમાં તૂટેલી ફૂટેલી નોટ, પૈસાની નોટ ન હોવી જોઈએ. પર્સમાં અથવા તિજોરીમાં જો ફાટેલી નોટ રાખવાથી મા લક્ષ્મી રિસાઈ જાય છે અને હંમેશા છોડીને ચાલ્યા જાય છે. હંમેશા પૈસાને સારી રીતે વ્યવસ્થિત રીતે રાખવા જોઈએ. મિત્રો, નંબર 14, જ્યાં પતિ પત્ની સાથે ભોજન કરે છે અથવા ભાઈ બહેન સાથે ભોજન કરે છે ત્યાં ભગવાનનો વાસ હંમેશા રહે છે, ત્યાં ગરીબી નથી આવતી. મિત્રો, જ્યાં જ્યાં ઘરમાં વારંવાર ઘરમાં દૂધ અથવા તેલ ઢોળાઈ જાય છે, તેનાથી આવવાવાળા સમયમાં ગરીબીનો સામનો કરવો પડે છે એવું દર્શાવે છે. વાસ્તુશાસ્ત્રમાં આને સારું નથી કહેવાતું. આનાથી આવવાવાળું વર્ષ ખરાબ રહે છે. રાતના સમયે ઘરમાં જો બિલાડી વારંવાર રડે છે અને કૂતરો વારંવાર રડે છે તો આનાથી અકાળ મૃત્યુનો ખતરો વધી જાય છે. આને ઘરમાં રાહુ કેતુનો વાસ હોય એવું દર્શાવવામાં આવે છે. બિલાડીનું રડવું અથવા ઝઘડવું ઘરમાં ખરાબ થવાનો સંકેત માનવામાં આવે છે. નંબર 16. મિત્રો, વેદ પુરાણોમાં માનવામાં આવ્યું છે, વેદ પુરાણોમાં લખવામાં આવ્યું છે કે એક સ્ત્રીનું જીવન ત્યારે પરિપૂર્ણ ગણાવવામાં આવે છે જ્યારે તે પૂજાપાઠ અને વ્રત રાખે છે. હંમેશા સ્ત્રીને ઘરમાં એકાદશીનું વ્રત, સોમવાર અને શુક્રવારનું વ્રત અવશ્ય રાખવું જોઈએ અને સવારે સ્નાન જરૂર કરવું જોઈએ. આનાથી પૂરો લાભ મળે છે, પરિવારમાં ક્યારેય કષ્ટ નથી આવતા અને માતા લક્ષ્મી બંને હાથોથી ધન વરસાવે છે. તો મિત્રો, આ હતી વાસ્તુશાસ્ત્રની 16 ટિપ્સ, જે તમે આનું પાલન કરશો તો ઘરમાં ક્યારેય ઝઘડા નહીં થાય અને અકાળ મૃત્યુ પણ નહીં થાય. તો મિત્રો, તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.